કેરી જોવો સુરત, એટલી કેરી થપ્પા મોઢે હો ભાઈ. ફ્રેન્ડ્સ, બીજી વખત લઉં છું, મને બહુ ભાવે.
ત્રીજી વાર.
હા, ત્રીજી વખત નહીં હો ભાઈ. વાહ. મમ્મી આવી ગયા છે. આ મુંબઈથી ફઈ આવી ને કોઈ સામું દીધું હતું. આમ તો આઈસ્ક્રીમ ડબ્બા મીડા. આમ જો, આમ જો, આમ જો. અત્યારે નાસ્તાનો કાર્યક્રમ ચાલુ કરી દીધો છે, પેંડા અને ચવાણું. આ ત્રણેય ફઈ મુંબઈથી આવી છે. આ છે અમારા મોટા બા. આ દેહમાં થયા છે મારા કાકી. આ મારા કાકી છે અને આને તમે ઓળખો છો, ફેમસ. ફ્રેન્ડ્સ, કેમ છો? આજનો વ્લોગ ચાલુ કર્યો છે. તમને જોઈને તો ખબર તો પડી જ ગઈ છે કે આપણે આવી ગયા છીએ છઠ્ઠીમાં. અને મારા મોટો ભાઈ છે, મોટો બાપાનો છોકરો, એના ઘરે બાબો નાનો થયો છે અને ત્યાં આપણે આવ્યા છીએ. હું શું છે બધું તમને બતાવીશ. વ્લોગમાં બન્યા રહેજો, સ્કીપ નહીં કરતા, વ્લોગમાં બન્યા રહેજો, બરાબર છે? તો આપણે જઈએ આપણે, બરાબર છે, વ્લોગમાં.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને આમ જો તો ટેણિયા ટેણિયા ભૂલકાવ કેમ છે? હાય તો કહી દો.
હાય, તો આ લોકમાં સબસ્ક્રાઇબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
વાહ કેનિસા, વાહ.
ભાઈની ચટણીમાં હું તમને બતાવીશ ભાઈની ચટણી.
કેમ છે કિશુ, તને કેમ છે? એમ આમ જો ખોલે ને કી
એ અમારે ભદરું હૂતો છે.
ક્યારે જાગશે? જગાડ જગાડ ને જગાડ.
ઈ બધે કરે છે, રેડી કરે કાપી.
ફ્રેન્ડ્સ, આ બધું તૈયારી થઈ રહી છે, પણ હવે આ બગડા સટી બોલાવે છે રૂમમાં. મને તો આમ જો પંખો ચાલુ પણ નીતરી નીતરી ગયો છે.
એ આ હૂતો છે, હુવા જો ભદરું.
હે એ ભલા હોતા હોય. હાલો આપણે બહાર જઈ. આ લોકો છે ને કઈ ધ્યાન નહીં આપે, રાડી જ નાખશે. આપણે મહિલા મંડળમાં જઈએ હવે. હું આ છે અમારા મોટા બા. આ દેહમાં થયા છે મારા કાકી. આ મારા કાકી છે અને આને તમે ઓળખો છો, ફેમસ. આ મારા ભાઈને હાહુ છે અને આ મારા સંજયભાઈ. આ ટેણિયા. હે કર્મ ક્યાં ગયો? એક કર્મ ક્યાં ગયો?
એ ભાઈ આવતા હોય ઉભા ચાલ, ઉભા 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 ઉભા, જોજો આગળ.
કઈ રગ પકડાણી?
ખમો ઘડી ખમો,
શું કરે છે? શું કરે? એમ કરીમાં નહીં શું થાય?
જોજો ખરા આગળ જોજો.
કાંઈ નથી થતું.
કેમ એમ બંધ થઈ ગયું?
હળાયું કેટલી થઈ ગઈ આમ તો ફ્રેન્ડ્સ,
તળાયું હોય એમ કીધું બાબુ.
આમ તો જો આજે તો
કેમ આ તમે આવ્યો ને હલતો બંધ થઈ ગયો. એ આળો મોડતો તો આળો મોડ દો, આળો સડી દો, દો આળો સડી દો, આળો સડી અને આળો સડો જોજો આગળ આળો મોડ છે, મોડ તો આળો મોડ દો જોજો.
હા હેલો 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 hello ફ્રેન્ડ્સ, હેલો હેલો, આમ છે આમ છે આમ છે આમ છે, હળો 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 હલો. વિધાતા હારે અત્યારે છે ને ફ્રેન્ડ્સ, અત્યારે છે ને એ નાનો હોય ને એટલે વિધાતા હારે બધા કહે છે, વિધાતા હારે વાત કરતો હોય, આપણે ખબર નથી.
ભદરું ભદરું
હે ભદ્રું રેવા દે, રેવા દે, હવે રેવા દે બિચારાને, એમ ન કરે, હુવા દે. અહીંયા બાબાને તૈયાર કરી રહ્યા છે. હા, આંખું ખોલી લાગે.
રાત એ તો ગળ્યું રાત રાત.
આમ જો, આમ જો. તેની છે વિડીયો ઉતારેલો. હે, હા, હું દોસ્તો બધા ઉભા રહી ગયા છે.
આવે આવે.
ફૂલ ફેમિલી બધી ભેગી થઈ ગઈ છે. આ અમારે બે ફઈ, ત્રીજી ફઈ ક્યાં ગઈ? જો એક આ એક ફઈ, આ ત્રણેય ફઈ મુંબઈથી આવી છે. મને બહુ પરસેવો વળે છો અત્યારે આ બધું ઉતારી હું જાઉં બહાર હવે. અત્યારે તો બધા મહેમાન આવી ગયા છે, ધાબા ઉપર બેસી ગયા છે. એ મોટા ભાઈ ક્યાં આયલા? કેમ છે મુનિબેન? અત્યારે નાસ્તાનો કાર્યક્રમ ચાલુ કરી દીધો છે, પેંડા અને ચવાણું.
જીતુભાઈ છોકરાને બે જણ મોટ ભાઈ
આ બધા ગોઠવવા મળ્યા છે, ડીશું ભરાવા મળી છે.
તો આપણે એક કામ કરો, આમ આમ લાંબી લાંબી કરતો જાય એટલે પાછળ. હા, બસ ન્યા લાઈન કરી નાખો ખૂણામાં.
હા, ન્યા લઈ લાલ. હા, એ લઈ લો, બધી લઈ જ લ્યો તમે ભલે કે.
2 મિનિટ ખમો, આઈસ્ક્રીમ આવે છે.
2 મિનિટ ખમો, આઈસ્ક્રીમ આવે છે. એ અમારા આમાં શું છે, એ અડધો
આઈસ્ક્રીમ મંગાવ્યું છે મળી, આઈસ્ક્રીમ મંગાવ્યું છે.
નીકળી જાય ત્યાંથી. ફોન આવ્યો ત્યાંથી નીકળી ગયા.
કેટલી વાર છે આઈસ્ક્રીમ?
મંગવું છે.
રસ્તામાં છે.
હા ભાઈ, કેટલી વાર છે?
5 મિનિટ ત્યાંથી નીકળી ગયા, ફોન આવ્યો છે.
તો મંગાવવાના વાઈટે છે બધા.
ફોન કોનો આવ્યો? મિનિટ આયલો આવ્યો.
હે,
ફોન કોનો આવ્યો છે? હા ભાઈ, મોકલા આપણે ગૌતમભાઈ પહોંચે. હે, મોદી સાહેબ નો ફોન. મોદી સાહેબ ફોન કર્યો તો એને ના પાડી.
કોના કોના મોકલ્યા હતા સીધા તે?
હાલ આવે છે, હાલ આવે છે, હાલ આવે.
આઈસ્ક્રીમ વાળો ભાઈ છે ભાઈ, મોતી વાળો.
મોદી સાહેબ આવવાના છે.
ફ્રેન્ડ સમજો, ડીશું બધી ફર્સ્ટ ક્લાસ ગોઠવી દીધી છે. હવે આઈસ્ક્રીમ આવે એટલી વાર છે.
હસમુખભાઈ મોઢામાં પાણી આવે છે.
હા, જાઓ પેંડા.
એ બધાયમાં બધાયને છોકરાને કાકો હોય
છોકરાનો કાકો
ઈ માહો કાકો થતો હોય છે ને.
કોઈ તો કેમ કાકો થતો ન હોય એમ.
તું શું થતો? હું મોટો કાકો, મોટો કાકો.
હે
તું નાનો કાકો.
તો ના ના, તું નાનો કાકો, તું એનથી મોટો કાકો, સૌથી મોટો, હું સૌથી મોટો.
સમજો, એ મારી કરતા મોટો છે. મોટો છે હોય ને મોટો છે.
હા હા, મોટો મોટો, હા ખબર છે.
આમ આમ નામ નથી આવ્યા. એટલે ગૌતમ કાકા.
હા હા, ગૌતમ કાકા.
પેલા હું પાડા રાખજો, મારે કેસ પાડવા છે. એરિયા પાડવા જો ને યાર,
દુખડા લે એટલે ટસે અલા શું કહેવાય, અવાજ તો કઈ આવ્યો નહીં. એકનો આવ્યો. હા, હાલો ઊભા થઈ જાવ. હાલો
કસે ક્યાં કેવા આવે છે એ જોઈ.
હાલો, પડી ગયો.
હાલો હવે કામ
હા હા, હાલો આવી. મમ્મી આવી ગયા છે.
મારા મક્કઈ નો બોલ્યા.
તારા મત બોલવાનું. હાલો ઊભા થઈ જાવ, રેડી. હાલો ફ્રેન્ડ્સ, આમ જો,
આય તલા ધંધો
આમ જો, આઈસ્ક્રીમની જમાવટ. કોઈ હામું વ્લોગની હામું કોઈ જોતું જ નથી, બધાના ધ્યાન આઈસ્ક્રીમમાં જ છે.
હા, મને દેખાડો, હું જોઉં છું. તો હું એક જ એટલે હું જોઉં છું.
તું પણ આઈસ્ક્રીમ જ ખાતી, તું જો ખરા પણ આઈસ્ક્રીમ જ ખાતી.
એટલે હું એક કલાકમાં જોઉં છું, આઈસ્ક્રીમ નથી ખાતી.
આમ જો તો, આ મુંબઈથી ફરી આવી ને આમ કોઈ હામું જ નથી જોતું. આમ તો આઈસ્ક્રીમ ડબ્બા મીડા. આમ જો, આમ જો, આમ જો.
ખાતી કોઈ.
એ અ ફઈબા, અ ફઈબા, આમ જોવાય, હામું વ્લોગ ઉતારું છું.
આઈસ્ક્રીમ ચાલુ કર્યો છે. મારે રિંગ મારી લે ભાઈ.
આમ જો, હું ચાલુ કીધું રિંગ મારે તો મને તો દે, મને તો દે.
કોઠીનું આઈસ્ક્રીમ લઈ આવ્યા છે.
ફ્રેન્ડ્સ, બીજી વખત લઉં છું, મને બહુ ભાવે.
ત્રીજી વાર.
હા, ત્રીજી વખત નહીં હો ભાઈ.
લાઈટ કરે ભાઈ, લાઈટ કરી તો 2 મિનિટ.
બસ લો ફ્રેન્ડ્સ, બીજી વખત આઈસ્ક્રીમ લીધો શેનો? ના ના, એ બીજો રાઉન્ડ નથી મારવો હવે, પૂરું થઈ ગયું, નથી વધે એમ હવે.
કેટલું છે?
ચારનો ખાસો પણ હવે.
એડ કરી દીધો મને.
હે, નથી કર્યો હજી મેં.
કરી દીધો ને?
ના, નથી કર્યો.
ચાર નો.
ક્યારનો ખાસો તું?
આવડો એમ કે તું બેઠો છે, એવડો કે તું ચાર નો ખાતો, બોલ બે હરખા છે.
હા, શું છે જીતા ખોટું છે? ક્યારના ખાય છે? હે હે, હવે ઊભા થાવ ને હવે.
અરે નહીં, કાલે નાખી રાત પાણી પી ગયો તું?
હે
આખી રાત ખવા આવે.
ક્યારના ખાય છે આ? ઊભા થાય તો સારું હવે. નહીં હો ભાઈ, આપણે નથી ખાવા, મેં ખાતા.
Hello, hi, bye bye.
હું hello hi bye bye, direct bye bye.
તો બાય બાય જ કહેવાનું હોય ને હવે તો.
બોલો તો ખરા યાર, બોલ તો ખરી. હાલો બાય બાય કરતા જાવ, નીકળો હાલો હવે.
હવે છે ને લેખ લખવા આવ્યા હતા, આ બે એન ફઈ છે અને હવે અમે પૂરું થઈ ગયું, અમે જઈએ છીએ.
હા એમ, હાલો આવજો, નીકળો જાઓ.
Bye bye.
આ લે છે છોકરાને.
ફ્રેન્ડ્સ બધા જો જવા મીડ્યા, નાસ્તા પાણી કરી લીધા, તો દાદરા ઉતરવા મીડ્યા. આવજો આવજો આવજો. થોડાક અહીંયા બેઠા છે મહેમાનો.
પણ એની મમ્મી દેહમાં છે.
હાય કહી દે બધા સબસ્ક્રાઈબરને. હે મોટા બા, હાય હાય કહી દો. એમ હોય હરખું જો. સંજયભાઈ, હવે ગાડી તૈયાર કરી નાખી છે ઘર તરફ જવા. નાસ્તા પાણી કરી લીધા, આઈસ્ક્રીમ ખાઈ લીધું, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે છઠ્ઠીનો કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો, હવે ઘરે જઈએ છીએ. હવે આ ટેન્ડર પાલટી અને પાછળ બેઠો આ ટેન્ડર પાલટી જોવાનું છે, હુવે છે કે નહીં ચાલુમાં. સમજો, મસ્ત શણગાર, દિવાળી આવી ગઈ જો અત્યારે શણગારેલો કેવો મસ્ત સીન આવે. રઘુવીર કોઠી આઈસ્ક્રીમ વાળો મિત્રની જ છે. તો કાંઈ નહીં, આગળ જઈશ, શું થાય છે, આ હુવે છે કે નહીં તમને બતાવીશ. મને તો લાગે છે હુઈ જાય, પવન ઠંડો આવે એટલે. આગળ જોઈએ આપણે હુવે છે કે નહીં. હુવે ને તમને પાછો બતાવીશ. બેન છે ને રસ્તામાં ઉતારીને વ્યૂ જવાનું છે રોડ ઉપર, ઘરે લઈને નથી જવા. બહુ છે ને વાહ થતા હતા મમ્મી. હજી વીઆઈપી સર્કલ પહોંચ્યા લાગે, વીઆઈપી હું, હા વીઆઈપી સર્કલ પહોંચ્યા ને ત્યાં આમ જો ઝોલા ખાવા માંડ્યા. ઊંઘ આવે છે? હે ઊંઘ આવે છે ને ફ્રેન્ડ? ગોલા ખાવા માંડ્યો હવે છે ને. આમ જો ફ્રેન્ડ, લાઇટિંગમાં કેરી જોવો, સુરત એટલી કેરી થપ્પા મોઢે હો ભાઈ. હોય આ બાજુ જોવો, કેરી કેરી. તો ફ્રેન્ડ હવે પાછો ચેન્જ થઈ ગયું છે. રુદુ આગળ હતો, હવે કર્મને આગળ લીધો છે અને રુદુને રાખ્યું પાછળ. હે ને મમ્મી? અરે ખડકા વાલો હવે મારા હાલા હુઈ ગયા તે માં વાળી. ચાલો હવે ઘરે જઈને પાછા મળશું. તમને કહેતો નતો મેં કહ્યું હજી અડધે ને પોગવીને જાય છે ને હુઈ જ જવાનો છે, પાછો હુઈ જ ગયો ફાઇનલ.
તારા બૂટ કાઢ નાખવા છે?
સારું હાલો ઘરે જઈને મળશું પાછા. જો ઓલો જો અંદર કરી આવે જો. તો ફ્રેન્ડ્સ ઘર આવી ગયું છે અને આમ જો મમ્મી થાકી ગયા, થાકી ગયા મમ્મી?
હા, એટલે હા, માણ ઘર આવ્યા આમ તો.
આ એક હુઈ ગયો હતો, કર્મ જાગતો હતો ફ્રેન્ડ. તો હવે ઘરે આવી ગયા છીએ અને આપણો વ્લોગ અહીંયા સુધીનો હતો. ઘરે બધા હુઈ ગયા છે. તો વિડીયો આપણે અહીંયા સુધીનો હતો. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. તો આપણે વ્લોગ આપણે છઠ્ઠીનો અહીંયા પૂરો કરીશું. તો ફરી મળીશું બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો, બાય બાય. હું થાકી ગયો છું, આવા વ્લોગ એડિટ કરવો જોઈએ. તો પછી મળશું નવા નવા વ્લોગમાં.